દિલ્હીમાં બેઠો છે ભાઈલા રોડ વગરનો. એને એવું કે છે, મારી બહેનો, મારી બહેનો, તો એના બનેવીઓને તો રોડ ઉપર લાવી દીધા, તો એનું હું તારા બનેવીઓનો ને તારી પેલા અલે આટલી વાર દેશની સેવા કરીને આયા અને તમારો કોઈ નેતાનો મરી ગયો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ભાજપ ભગાડો દેશ બચાવો. તેઓ મિત્રો, આ મહિલા શું કહી રહી છે દેશના નેતાઓ વિશે, તો વિડીયો તમે પૂરો જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં મારી ચેનલ પર. તો જોઈ લો તમે આ વિડીયો કે શું કહી રહ્યા છે, કેટલો ત્રાસ છે લોકોનો. જુઓ તમે આ વિડીયો.
તમારી કોઈ નેતાનો કોઈ દાડો ફોજમાં જોશે? કોઈ નેતાનો ફોજમાં જો તમારો કોઈ નેતાનો મરી ગયો છે કે?
તમે જોઈ શકતા હશો વિડીયો સ્ક્રીન પર
અને લે અમારો તો મરી ગયો છે. અને મારા બોલતું તને બોલવું પડે છે, ભણીએ છીએ એટલે બોલવું પડે છે કે અમારા ફોજના અંગાથી 17 17 20 20 22 વાર નોકરી કરીને જો આ સલ્યુટ તારી સરકાર કરતી હોય ને તો તારી સરકારને સાલા ભરવાઓની સરકાર ના જોવા મારા.
કેટલું દુઃખ હશે આ મહિલાઓને, તમે જોતા હશો વિડીયોની અંદર. જુઓ તમે, મહિલા રાયડું પાડી પાડીને બોલી રહી છે.
અરે ઘાઘરી પાડીને ઘેર બેસી જા.
કેટલો ત્રાસ હશે આ લોકોનો.
તને રોડોનું સન્માન કરતા ના આવડે ને તો સાલા ચોકડીમાં પોણી લઈને તું ઊભી બાર.
એક પીડિત મહિલાની વેદનાઓ તમે જોતા હશો સ્ક્રીન પર.
તને ભાઈઓની સન્માન કરતા નહીં યાદ તો તને વીરનારીઓનું કોઈ સન્માન કરતા જ નથી આવડતું. જય હિન્દ, જય ભારત. અત્યારે ભારતમાં રવૈયા ખોટું છે, પાકિસ્તાનની સરકારો ના કરતા લાખ દરજ્જે હારી તે વીર નારીઓનું સારું સન્માન કરે છે.
તેઓને બસમાં બેસાડીને ક્યાંક લઈ જઈ રહ્યા છે. તમે જોવો વિડીયો પૂરો.
તું કોઈ દાડો પૂછજે તારા બાપોને, એટલે તને ખબર પડે. પાકિસ્તાનની સરકાર આ રીતે વીરનારીઓ પર સલ્યુટ નથી કરતી એવી તારી સરકારને ને તારી પોલીસને કર્યું છે.
આગળ એક બીજો પણ વિડીયો હું તમને બતાવીશ.
આજ હું બીમાર છું તો મને ઉઠાઈને ફેંકી દીધી છે. જય હિન્દ, જય ભારત. વીરનારીઓ ઉપર જે સલ્યુટ થાય છે આ પાકિસ્તાન વાળા ઉપર ના થવો જોઈએ તેવો સલ્યુટ આ વીરનારીઓ ઉપર કરવામાં આવે છે.
જો તમે એક બીજો પણ તેમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
હું એક બીમાર છું, હું વીરનારી છું. 98 11 મહાડ રેજિમેન્ટમાં મારા આદમી શહીદ થઈ ગયા.
આની પછી પણ એક ભાઈ બોલી રહ્યા છે, તેવો પણ વિડીયો તમને આગળ જોવા મળશે.
આજ સુધી મેં દુઃખ જોયું છે.
તો વિડીયો તમે પૂરો એન્ડ સુધી જોજો.
આપણી ગુજરાત ભિખારી સરકારને મને 5 લાખ રૂપિયા આલ્યા.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જેટલા 5 લાખ રૂપિયા, અને જે રોડ અકસ્માતમાં મરી જાય છે એને 4 લાખ રૂપિયા આલે છે. આપણી ભિખારી સરકારને આજ સુધી જીવનમાં કશું વીરનારીઓ માટે કર્યું નથી. અને આ જેટલી પોલીસ ઉતારી છે તો હદ વગર પોલીસો એની ઓકાત નથી બાયલાની, તો મોય શા માટે બેહી રહ્યો છે? અલ્યા 20 20 દાડાથી ના બાપીઓ બેહી રહ્યા છે. અને કોંગ્રેસ વાળાને કરેલું જ છે. કોંગ્રેસની સરકાર આવી એ દાડા કોંગ્રેસની સરકારને નિયમ પાડેલો જ છે. ઓલરેડી યસ કરવાનું છે અહીંયા બેઠા બેઠા. તો રોડો જેવા તો કોણ કરે છે? એ રોડો જેવા તો કોણ કરે છે? અને પેલો દિલ્હીમાં બેઠો છે ભાઈલા.
તો મિત્રો, એક આ બીજો વિડીયો છે.
જય હિન્દ, ભારત માતા કી જય. હું માજી સૈનિક ગઢવી હરેશભા.
આ વિડીયો તમે પૂરો જોજો, તેથી તમને પણ ખ્યાલ આવી જાય કે તમે કોને સપોર્ટ કરવા માગો છો, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી.
આજે આપ જોઈ લ્યો છો, અમને આતંકવાદીની ઘોડી કિડનેપ કરીને ક્યાં લઈ જાય છે એની ખબર નથી. આ હર્ષ સંઘવી સાહેબ જે ગુજરાતના ગૃહમંત્રી છે, તેમની બધી ચાલ છે, એની સાથે પ્રશાસન પણ મળેલું છે.
તમે જોઈ લો આખો વિડીયો પૂરો.
તો આપ સૌને કહેવા માંગુ છું કે આ મારો વિડીયો ઓલ ગુજરાતના મીડિયા, ઓલ સારી જગ્યાએ તમારે જ્યાં પણ મેકો ત્યાં જુઓ કે આજ માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી 20 જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા 23 દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નતો, કાંઈ નતો. અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે. જો અમને કંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સબને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો. આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ ગુજરાતની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા. આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો. જય હિન્દ, ભારત માતા કી જય.